નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં તાપી આધારિત પાણી પુરવઠાની યોજના ગુણવત્તા ઉપર ખતરો મંડાઈ રહ્યો છે. ડાંગની જનતાનું ભવિષ્ય પણ દાવ પર લાગી રહ્યું છે, કારણ કે ડાંગમાં સૌથી મોટી સમસ્યા હોય તો એ પાણીની સમસ્યા છે. અને ગુજરાતના ડાંગ જિલ્લામાં 276 ગામોને ગુણવત્તાયુક્ત પાણી પીવાનું પૂરું પાડવાના ઉદ્દેશ્યની સાથે શરૂ થયેલી 866 કરોડની તાપી આધારિત પાણી પુરવઠાની યોજના હાલ ગુણવત્તાના સંકટો મંડરાઈ રહ્યા છે અને એની સામે ખતરો પણ ઊભો થઈ રહ્યો છે. પાઇપલાઇન અને પાણીની ટાંકીઓના નિર્માણમાં ઉપયોગ થતી રેતીમાં માટીનું પ્રમાણ અતિશય હોવાની ફરિયાદો ઉઠી રહી છે. આવી સ્થિતિમાં ટાંકીઓનું ટકાઉપણું પણ પ્રશ્નાર્થ ચિહ્ન બની રહ્યું છે, જેનાથી આ કલ્યાણકારી યોજના માત્ર કાગળ પર જ મજબૂત રહેશે, સ્થળ ઉપર પોકળ સાબિત થશે. આ કામ એક જ એજન્સીને સોંપવામાં આવ્યું હોવાથી ગુણવત્તા પર નજર રાખવાની જવાબદારી ખૂબ જ મહત્વની બનતી જાય છે, કારણ કે આ યોજનામાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું લોકોની ફરિયાદો ઉઠી રહી છે. ડાંગના ધારાસભ્ય વિજય પટેલે આ મુદ્દે કડક વલણ અપનાવ્યું છે અને એમણે જણાવ્યું છે કે જનહિતની યોજનામાં ગોબાચારી ચલાવી લેવામાં આવશે નહીં અને ટેલિફોનિક વાત કરતા પાણી પુરવઠા નવનિયુક્ત અધિકારીઓ પણ સ્થળ તપાસની ખાતરી આપી છે અને જણાવ્યું છે કે ખરાબ કામ જણાશે તો ટાંકીઓ તોડી પાડવામાં આવશે. જો કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે લાંબા ગાળાની યોજનાઓનો ઉકેલ લાવવો ખૂબ જ જરૂરી છે. નાગરિકોનું માનવું છે કે આવી બે જવાબદાર એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવી જોઈએ, જેથી જનતાના ટેક્સના નાણાંનો દુરુપયોગ રોકી શકાય. સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, યોજનાની ગુણવત્તા અને પારદર્શિતા સુનિશ્ચિત કરવી જોઈએ, જેથી ડાંગની જનતાને તેમના હકનું શુદ્ધ પાણી મળી રહે તે ધ્યાન પર લેવું જરૂરી છે. કારણ કે આ યોજના 866 કરોડની યોજના છે અને આ યોજનાની પાઇપલાઇનો નાખવાનું શરૂ થતાની સાથે જ ડાંગમાં લોકો ઝૂમી ઉઠ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આ યોજના થકી ડાંગની જે મોટામાં મોટી સમસ્યા છે, જે 4 મહિના ઉનાળાના હોય છે, એમાં પાણીની સમસ્યાથી ડાંગ ખૂબ જ પીડાતું હોય છે, એ ડાંગની પીડાની સમસ્યા દૂર થઈ જશે. પણ જ્યારે દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે આ દ્રશ્યો થકી તમે જોઈ શકો છો કે જે ડાંગની પાણીની યોજના છે એ યોજનામાં રેતી ગુણવત્તાહીન વાપરવામાં આવી રહી છે. આ રેતીની બાબત છે, પણ વધુ તપાસ આચરવામાં આવશે તો ઘણી બધી વસ્તુઓ ગુણવત્તાહીન સાબિત થઈ શકશે. પણ અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ કહેવામાં આવ્યું છે કે તપાસ કરવામાં આવશે અને જો ગુણવત્તાહીન વસ્તુ દેખાશે તો ફરી પાછા ટાંકા તોડી નાખવામાં આવશે અને ફરી પાછું નિર્માણ કરવામાં આવશે. પણ ખાતરી શું કે આ કોન્ટ્રાક્ટર ફરી પાછું આવું ગુણવત્તાહીન કામ ન કરશે. એના માટે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, આવા કોન્ટ્રાક્ટરો પર નજર રાખવી જોઈએ, કારણ કે ડાંગમાં પાણીની સમસ્યા મહત્વની સમસ્યા છે અને એ પાણીની સમસ્યાના ઉકેલમાં જ જો ભ્રષ્ટાચાર થશે તો ડાંગની સમસ્યાનું નિવારણ કોઈ દિવસ આવવાનું નથી.